ભાવનગર જિલ્લાના તળાજાના ગોરખી દરવાજા રોડ પર આજે યોજાઈ રહેલા બાળલગ્નને 181 અને બાળલગ્ન પ્રતિબંધ અધિકારીએ પોલીસની મદદ લઈને અટકાવ્યા હતા. પોલીસે જણાવ્યું હતું કે દુલ્હન અને દુલ્હો બંને કાયદા મુજબ નિગાહની ઉંમરના ન હતા. ચકચાર મચાવતા બનાવની 181ની ટીમ પાસેથી મળતી વિગતો મુજબ આજે સવારે 181ને તળાજાની તમન્નાનો ફોન આવેલ હતો. તમન્નાની તમન્ના ન હતી કે પોતાના બાળ લગ્ન થાય, જેને લઈ 181ની ટીમને ફોન કરતા ટીમ તળાજા ખાતે દોડી આવેલ. 181ના પોલીસ નિસાબાવાળાએ માહિતી આપતા જણાવ્યું હતું કે સગીરા દુલ્હન નો કોલ આવ્યો હોય તપાસ અર્થે દોડી આવ્યા હતા. તળાજા પોલીસની મદદ લઈને તપાસ હાથ ધરી હતી. નિગાહ સ્થળ ગોરખી દરવાજા રોડ પર આવેલ સમાજની જગ્યા હોય સૌ પ્રથમ ત્યાં તપાસ કરતા સગીરા દુલ્હન મળી આવેલ ન હતી. વધુ તપાસમાં બ્યુટી પાર્લર ખાતે મોકલી આપવામાં આવેલ. તપાસમાં જે છોકરીના નિગાહ હતા તેની ઉંમર માત્ર 15 વર્ષ 1 માસ હતી, જ્યારે અમદાવાદથી નિગાહ કરવા આવેલ દુલ્હો પણ 20 વર્ષનો જ હોય કાયદાની દ્રષ્ટિએ બંને નિગાહ કરવાની ઉંમર ધરાવતા ન હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.